ભગવાનના દર્શન થયા. એના દર્શન અખિલ બ્રહ્માંડના માલિક. ગજબ ગજબ કરે છે, અજબ ગજબ, ગજબ તો નહીં પણ અજબ ગજબ. સમીરે હાજરા હજુર, ખલકમાં ખોવાણો ભાઈ ખજૂર. ગાંડો બનીને ગામડે ગોતતો છે કોઈ દુખિયારો મજૂર, આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. નિરાધારનો આધાર બની આંસુડા લૂછતો હાજરા હજુર, આ ખલકમાં ખોવાણો જો ને ભાઈ ખજૂર. કંઈક દીકરીઓના અને કંઈક માવુના આંસુડા લૂછા, પૂર્યા સુરમાં સુર, ખલકમાં ખોવાણો જો ને ખજૂર. રોટલો આપે, ઓટલો આપે, જોને ખજાનો આપે ભરપૂર, ખલકમાં ખોવાણો જોને ભાઈ ખજૂર. દાનવીર આવો દુર્લભ જોવો, કરુણાનો કારીગર ભરપૂર, ખલકમાં ખોવાણો જોને ખજૂર. આ દુખિયારાના દલડા જીતતો જાણે ઊભો છે જોને મજૂર, પોતે કામ કરે, સાવકાર નથી દેખાતો, પોતે કામ કરે, પોતે વાત દે, ઉપાડે, મૂકે, લે, દે. આ મજૂરની જેમ એવડું બધું કામ પોતે કરે છે અને જેને દેખાય છે મજૂર છે. આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. હાથ જોડીને હીરો લખે, જુગ જુગ જીવો ભાઈ ખજૂર, આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર.
ભાઈ.